Friends, welcome to Meaning in Gujarati channel. Mat. Mat શબ્દનો અર્થ ચટાઈ, સાદડી, સાદડી અથવા કાથી ઇત્યાદિનું પગલૂછણિયું, નાનકડું પાથરણું, જમવાના ટેબલ પર મુકાતી ચટાઈ ઇત્યાદિ, જાજમ, શેતરંજી કે ખાસ કરીને વાળ ગૂંથવા થાય છે. Mat શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please wipe your feet on the mat before you come inside. એટલે કે મહેરબાની કરીને અંદર આવતા પહેલા પગ લૂછણિયા પર તમારા પગ લૂછી લો. એક બીજું ઉદાહરણ જોઈએ. Please remember to bring a mat with you to the next yoga class. એટલે કે કૃપા કરીને આગામી યોગના વર્ગમાં તમારી સાથે ચટાઈ લાવવાનું યાદ રાખજો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.